Banaskantha જિલ્લાના દાંતા તાલુકામાં છેલ્લા 24 કલાકથી વરસી રહેલા ભારે વરસાદને પગલે અભૂતપૂર્વ સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને દાંતાથી સતલાસણા તરફ જતા હાઈવે માર્ગ પર આંબાઘાટા વિસ્તારમાં અરવલ્લીની ગિરિમાળામાંથી મોટા પથ્થરો ખસકી આવતા રસ્તો આંશિક રીતે બંધ થઈ ગયો છે. ભારે ભૂસ્ખલનને કારણે વાહન વ્યવહાર પણ ગંભીર અસર પહોંચી છે. આ દુર્ઘટનાની ઘટનામાં આંબાઘાટા વિસ્તારની આસપાસના પર્વતીય ભાગોમાંથી મોટી સંખ્યામાં પથ્થરો ખસીને સ્ટેટ હાઈવે પર આવી પડ્યા છે, જેને પગલે વાહન ચાલકો માટે જોખમભર્યું વાતાવરણ ઊભું થયું છે. ઘટનાની જાણ થતાં દાંતા ડિઝાસ્ટર રિસ્પોન્સ ટીમે ઘટના સ્થળ પર પહોંચીને અહેવાલ લીધો હતો. તે ઉપરાંત સ્ટેટ રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગ દ્વારા તરત જ JCB મશીનના માધ્યમથી પથ્થરો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. હાલ સ્થિતિ એવી છે કે એક તરફનો માર્ગ સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે અને વાહનોને વિઝન તથા મુવમેન્ટ મુશ્કેલ પડી રહી છે. ગત રાતથી લઈને આજે સવારે સુધી દાંતા તાલુકામાં આશરે 9 ઈંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેના કારણે ભેમાળ, નવા સહિતના ગામોમાં પાણી ભરાઈ જવા તેમજ જમીન ઘસી જવાની ઘટનામાં ભારે નુકસાન થયું છે. પ્રશાસન દ્વારા આજુબાજુના વિસ્તારના લોકો અને મુસાફરોને તાકીદે સુરક્ષિત સ્થળે જવા તથા હાઈવે પર અવરજવર ટાળવા સૂચના આપવામાં આવી છે.
મારું નામ રહીમભાઈ જીવાભાઈ નંદાસણિયા. આ સામે જે ખેતર છે ને આખું બધું તૂટી ગયેલું, એ મારું પોતાનું છે. એના અંદર ડીઝલ ને બીઝલ બધું હતું, મારું મશીનોની બધું, અને ચાર ને બાર બધી સાફ બગડી ગઈ છે અને આખા પાળા પાળા બધા ધોઈ ગયા છે. મારી ફેન્સિંગ વાડ કરી આખી વાડની માં ફળાઈ ગઈ છે અને કોઈ જગ્યાએ કશું કોઈ રાખ્યું નથી અને આ ઓઘો પૂરાઈ ગયો છે, એના હિસાબથી બધું પાણી ઉપર આવી ગયેલું છે અને કોરિયાવાળાઓનું કોઈ ધ્યાન દોતા છે નહીં અને આ નાળા ખાલી કરાવતા છે નહીં. એટલે અમારે ઓના માટે શું કરવું? આ નુકસાન કરે ભોગવવાનો વારો આવે એટલે અમારું કોઈ હોબળતા છે નહીં કોરિયાવાળા કોઈ બી. એટલે આના માટે કોઈને રજૂઆતો કરી,
તમારે કોઈને રજૂઆત કરી ખરી?
રજૂઆત તો 4 મહિનોથી અડે છે.
ભાઈને હાલ વાત ના કરી રજૂઆતની, એમને રજૂઆતો કરી પણ કોઈ હોબળતા છે ને.
4 મહિનોથી રજૂઆતો છે.
આ નાળો તમે તમારી રૂબરૂમાં ફોટા પાડીને તમે જોઈ શકો છો કે નાળામાં કોઈ જગ્યાએ પાણી જતું નથી અને આખા આખા બગડાનું કોરિયાનું ટોટલ પાણી આખા રોડ પર પાડેલું છે. એનાથી પબ્લિકને નુકસાન છે, ટ્રાફિકને નુકસાન, ટ્રાફિકના રોડ પર બધા ઝઘડા થઈ ગયેલા છે. હાલની તારીખમાં પબ્લિક કઈ રીતે જાય અને આવે?
કોઈ બી ને બોલાવો.
બોલો,
અગાઉ 4 મહિના, બે બીજા મહિના, ત્રીજો મહિનો, ચોથો મહિને અમે આખા ગોમને રેલી કાઢી અને ઓનો ઉકેલ કર્યો હતો. ઓના અંદર કયા કયા વ્યક્તિ અંદર આવી આવીને પૈસા ખાઈ ખાઈને રફા દફા કરી નાખ્યા છે. કેસ સરકારી અધિકારમાં કોઈ બી કાગળિયા લે, કાગળિયાની અંદર એવું જ લખીને આપી છે કે અમે એગ્રી છે. 10 કિલોમીટરની રેન્જની અંદર ડોમર પ્લાન્ટ આપેલો છે. એક 20એ 20 પ્લાન્ટ હોય છે એક જ કિલોમીટરની અંદર. હા, રોડ પર જ એક જ કિલોમીટરની અંદર 10એ 10 પ્લાન્ટ અહીંયા જ છે. તો સરકાર તો એવું કહે છે કે પ્લાન્ટોને અમે મંજૂરી આપેલી છે, તો એક 10 કિલોમીટરની અંદર આવવું જોઈએ. તો 2 કિલોમીટરની અંદર તો અમારા ગોમ છે 4, મુવળિયા, વજાસના, ભેમાળ અને નોવા, ચારે ચાર ગોમ અમારા આ 2 કિલોમીટરની રેન્જની અંદર છે. તો અમારા આ બે કિલોમીટરની અંદર 24 પ્લાન્ટે ભોગવવાના, 45 કોરીઓ ભોગવવાની, 4 ગોમની પબ્લિક મિનિમમ 8 થી 10 હજાર પબ્લિક છે.
આજે કેટલું નુકસાન થયું વરસાદને કારણે?
આજે વરસાદના અંદર નુકસાનની વાત કરો, કોઈ કેટલી બાદરીઓ થડાઈ ગઈ, ગાયો મરી ગઈ, પોણી અંદર આવી ગયો, ઓઘો ડસ્તી ભરાઈ રહ્યો છે.
લાખો કરોડો રૂપિયાનું નુકસાન. આ 5 લાખની ચાર બગડી, 5 લાખની ચાર બગડી છે ખાલી. ત્યારે
અને એ તો બધું હું જ બોલું તો ખાલી પબ્લિકને તમે આવીને પૂછો, સરકારી અધિકારીઓ તો અમે બોલાય બોલાવીને થાકી ગયા છે હવે. હા બાપુ, બે શબ્દ.
તમારું નામ?
મારું નામ ઇબ્રાહીમભાઈ પીરાભાઈ પરસાણી.